આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
રાજ્યમાં ઉત્તરાયણના તહેવારને લઈ સરકારે ગુજરાત હાઈકોર્ટમાં 11 જાન્યુઆરીથી 14 જાન્યુઆરી સુધી રાત્રિ કરફ્યુનો કડક અમલ કરાવવામાં આવશે તેવું કહ્યું હતું, પરંતુ Ahmedabad શહેરમાં રામોલ સીટીએમ વિસ્તારમાં રાત્રિ કરફ્યુ અને કોરોનાની ગાઈડલાઇનનો ખુલ્લેઆમ ભંગ થતો હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં સીટીએમ વિસ્તારમાં સિંઘવાઈ માતાના મંદિર નજીક પ્રદ્યુમન સોસાયટી સામે રાત્રે 11 વાગ્યે પણ પતંગના સ્ટોલ ચાલુ રહેલા જોવા મળે છે. હરજિંદર સબરવાલ નામના વ્યક્તિએ આ વિડીયો Ahmedabad પોલીસને ટ્વીટ પણ કર્યો છે. આ મામલે શું ઉચ્ચ પોલીસ અધિકારીઓ ધ્યાન આપશે? ઉત્તરાયણના તહેવારમાં કોરોના વધુ ન ફેલાય તેની તકેદારી રાખી અને ખરીદી દરમિયાન રાતે પતંગો લેવા ભીડ ન જામે તેને ધ્યાનમાં રાખી સરકારે રાત્રિ કરફ્યુ કડક કરવામાં આવશે તેવી હાઈકોર્ટમાં રજૂઆત કરી છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી જમીન મામલે વિવાદમાં આવેલ Ahmedabad ના રામોલ પોલીસ સ્ટેશનના પીઆઈ કે.એસ. દવે રાત્રિ કરફ્યુનો અમલ કરાવવામાં નિષ્ફળ રહ્યા છે. રામોલ વિસ્તારમાં રાત્રિ કરફ્યુ હોય નહીં તેવો માહોલ છે. સીટીએમ વિસ્તારમાં સિંધવાઈ માતાના મંદિર નજીક પ્રદ્યુમન સોસાયટી સામે 12 જાન્યુઆરીના રોજ રાત્રે 11 વાગ્યે પણ પતંગના સ્ટોલ ચાલુ હોવા અંગેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને હરજિંદર સબરવાલ નામના વ્યક્તિએ આ વિડીયો Ahmedabad પોલીસને ટ્વીટ કરી માહિતી પણ આપી છે. રામોલ પોલીસ રાત્રિ કરફ્યુના પાલન કરાવવામાં નિષ્ફળ સાબિત થઈ છે. શું રામોલ પોલીસ રાત્રિ કરફ્યુમાં પણ હપ્તા લઈ આવી દુકાનો ચાલુ રાખવાની પરમિશન આપે છે, જેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. satyaday.com, Ahmedabad.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.